બોટાદ જિલ્લાના લાઠીદડની કેનાલ નંબર અઢારમાં મોટું ગાબડું પડી જતા દસ વીઘા ખેતરોમાં ફરી વળ્યું પાણી.
Preview.
Botad જિલ્લાના લાઠીદડમાં આવેલી અઢાર નંબરની કેનાલમાં તારીખ પચીસ છ બે હજાર સત્તરને રવિવારે મોટું ગાબડું પડી ગયેલ હોવાથી આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. આ કેનાલની નબળી કામગીરી બાબતે સ્થાનિક લોકો દ્વારા એક વર્ષથી ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી રહી હતી, પરંતુ તંત્રના બહેરા કાને આ ફરિયાદો અથડાઈને પાછી ફરતી હતી. જવાબદાર તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતા હાલ આ પરિસ્થિતિ સર્જાવા પામી છે. ખેતરોનું ધોવાણ થઈ જતા ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ ગાબડાને લીધે પાણી બંધ કરવા બાબતે જવાબદાર અધિકારીઓ સાથે નુકસાનધારકો દ્વારા ટેલિફોનિક વાત કરવામાં આવતા અધિકારીએ પોતે બહારગામ હોવાનું જણાવી બંધ કરાવી દઈશું તેમ જવાબ આપવામાં આવેલ, પરંતુ ત્રણ દિવસ સુધી હજુ પાણી બંધ કરવામાં આવેલ નથી. ખેડૂતોને વારંવાર આર્થિક નુકસાની વેઠવી પડી છે. આ અંગે નક્કર કામગીરી કરવા અંગે નુકસાનધારકો દ્વારા અરજ કરવામાં આવી રહી છે.
હું તલાટી કમ મંત્રી, લાઠીદડ ગ્રામ પંચાયત, તાલુકો બોટાદ. આજરોજ જણાવવું છે કે લાઠીદડ ગામે પસાર થતી નર્મદા કેનાલની એલડી અઢાર કેનાલ ગત તારીખ પચીસ છ બે હજાર સત્તરના રોજ તૂટી ગયેલ છે, જેમાં આશરે પંદર ફૂટ જેવું ભંગાણ પડેલ છે, જેનાથી ગામ લોકોના ત્રણ ખેતરોના ધોવાણ થયેલ છે અને પાકને નુકસાન થયેલ છે. આ માટે ઉપલી કચેરીએ પંચરોજ કામ કરી સ્થળથી તપાસ કરી આનો રિપોર્ટ ઉપલી કચેરીએ મોકલી આપેલ છે.
હાલ ખેડૂત લોકોનું કહેવું એવું છે કે કેનલનું કામ બોગસ થયેલું છે, શું એવું લાગી રહ્યું છે આપને?
એ એ જે છે એ તપાસનો વિષય છે.
દેવજીભાઈ જહાભાઈ, હાલ
દેવજીભાઈ, અહીંયા કેનલ તૂટવા કેટલા દિવસથી તૂટી ગયેલી હાલતમાં છે
ત્રણ દિવસથી
અને શું એમાં નુકસાન શું છે?
આ હાલ તોડી નાખેલું છે અને પાંચ સાત પડાનું નુકસાન કરેલું છે. અને એક વર્ષથી અધિકારીઓને રજૂઆત કરવા છતાંય કોઈ પણ ધ્યાનમાં ન લેવા આ કેનાલ તૂટી ગઈ. ખેડૂતોને આટલું બધું નુકસાન થયું, જેથી કરીને ખેડૂતો પોતાનું વાવેતર ધોવાઈ ગયું. દીકરા ગોણે અત્યારે આવડું આ કામકાજ કર્યું હોય એ માલના નુકસાન થાય, કેટલું નુકસાન થાય એ તો તમે જોવો જ છો. પણ પંદર વર્ષ સુધી આમાં કોઈ વાવેતર થશે નહીં એવું આ નુકસાન કર્યું છે. એવા ત્રણ પડા છે, હવે ત્રણ પડામાં ધોવાણ થઈ ગયેલ છે. વાવેતર પહેલાં કપા સોંપી દીધો હતો, કપા ઉગી ગયેલો, કપા અત્યારે નીકળી ગયેલો છે. અને એક વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાંય હાલ કામ નબળું કર્યું કરેલ છે, જે કોન્ટ્રાક્ટર હોય કે ઠેઠ સુધી એમ જે નર્મદાના અધિકારીઓ હોય, જે કોઈ હોય, હાલ જોવો એટલે મીડિયામાં પણ દેખાય છે કે કેટલા ઇંચની ભરાય છે અને કેટલા ઇંચની કર્યું છે, બરોબર, કેટલા ઇંચની ભરાય છે અને આનું કેટલા ઇંચની ભરાય આવે એનું એસ્ટિમેટની કોપી પેલા લેતા હોય સાહેબો, અધિકારીઓ જે આવે એ, કે ભાઈ આની કેટલી ભરાય આવે, આનું કેટલી માપ સાઈઝ આવે છે, કેટલી ભરવા ભરાઈ કરવાની આવે અને કેટલું મટીરિયલ વાપરવાનું, શું મટીરિયલમાં વાપરવાનું, રેતી કેટલી આવે, કપચી કેટલી આવે, એનેમાં એને કેટલી કપચી નાખી છે, કેટલી રેતી નાખી, એનું માપવાનું ઓલું આવે એ પણ લેતા હોય હારે ટ્રાન્સમીટર જોવા કે ભાઈ આ
અંદાજિત આ ખેતરમાં કેટલું નુકસાન થયું છે?
અંદાજિત લગભગ વીસ વીસ દસ બાર વીઘામાં ત્રણ પડાર
કેટલાક વીઘામાં? કેટલા દિવસથી પાણી ઠેઠ ગામ સુધી પહોંચ્યું છે? શું છે
ત્રણ દિવસથી ગામ તો તળાવ હોતે તૂટી ગયું છે. આના ઓલેથી ગામનું તળાવ પણ તૂટી ગયું છે અને બીજો પણ નુકસાન વાસ ન થયો છે.
આ? કઈ કેનલ કહેવાય? ફાટા કેનલ.
અઢાર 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 નંબર અઢાર નંબરની કેનાલ છે.
આ બાબતે ફોનથી તમે કોને રજૂઆત કરેલી?
પરમાર સાહેબ
પરમાર સાહેબ
કઈ જગ્યાએ?
આપણા આપણા એ અહીંના જે કઈ આવે એ આના અધિકારીઓ આવે એ પરમાર સાહેબ હતા.
અહીંયા બે વખત તો આવી.
અત્યારે હાલ દેવાણી સાહેબ છે સાજમાં, બરોબર. પેલા પરમાર સાહેબ હતા આ પેલા, એને વારંવાર રજૂ કર એક વર્ષથી કરવા છતાંય એને કોઈ પણ જાતનું ધ્યાનમાં ન લીધું અને આ બનાવ બન્યો.
શું આપનું નામ?
મારું નામ કાંતિભાઈ.
શું કાંતિભાઈ, પાણીમાં એક નુકસાન થયું છે, કેનલ તૂટીને, શું છે આખી વિગત?
નુકસાન તો મારું ખેતર ધોવાણું છે. મેં વારંવાર સાહેબને રજૂઆત કરી છે, દસથી પંદર વખત સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ આ અઢાર નંબરની કેનાલમાં આ રીતે થાય એમ છે, આ તૂટી જાય એમ છે. વારંવાર મેં રજૂઆત કરી છે, પણ એવડા એમ કહે છે કે આજ આવી, કાલ આવી, હમણાં આવી, એમનામ વાર વાર નકરો એમનામ નકરા વાયદા જ કર્યા છે. છેલ્લે તૂટી જવાની વરસાદના બધું હતું તો એ સાહેબને રજૂઆત કરી તા કહે છે કે મારે કંઈ મુંબઈ જવાનું છે, કહે છે મારે અત્યારે નવરાય છે જ નહીં, કહે છે તો હું નહીં આવી શકું. કહી એમનામ ત્રણ દિવસથી ફોન એમને કરું છું પણ એમને કાંઈ હા નાનો જવાબ દેતા નથી. આવું છું કેનાલ તૂટી છે, ત્રણ દિવસથી કેનાલ તૂટી ગઈ છે, અથવા ગામ સુધી પાણી પહોંચ્યું છે, પણ હજી એવડા ત્રણ દિવસથી મારી પાસે હજી જોવા આવ્યા નથી કે આ કાંઈ કેનાલ બંધ કરવા નથી આવ્યા.
કેટલા દિવસથી કેનલ તૂટી ગયેલી હાલત?
ઠેઠ ગામની માલપા ઠેઠ પાણી પહોંચી ગયું છે અને અમારું ખેતર ધોવાણ થઈ ગયું છે, તો હજી એવડે વાર વાર રજૂઆત કરી છે પણ એવડા કોઈ આવતા નથી. મારા ખેતરની પાછળ બે ત્રણ ખેતર એવડા છે, એવડેની માલપા પાણી હાલી ગયું છે, પણ વાવેતર કર્યું છે તો એવડે ધોવાણ અમારે બધેનું થઈ ગયું છે, પણ હજી એવડા આવ્યા નથી.